ધોરણ 12 સાયન્સ અને કોમર્સનું પરિણામ આજે જાહેર થયું છે, જેમાં સુરતની મૌની અંકુર ગ્રુપ ઓફ સ્કૂલના વિદ્યાર્થીઓએ સામાન્ય પ્રવાહમાં બાજી મારી છે, તો સાથે સાથે સાયન્સની અંદર પણ બાજી મારી છે, જેને કારણે મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના શિક્ષણ જગતમાં ખુશી વ્યાપી જવા પામી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ 2024માં લેવાયેલી ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ આજે 9મી મેના રોજ જાહેર થયું હતું, જેમાં મૌની અંકુર ગ્રુપ ઓફ સ્કૂલના વિદ્યાર્થીઓએ સામાન્ય પ્રવાહમાં બાજી મારી હતી. મૌની અંકુર ગ્રુપ ઓફ સ્કૂલના 51, ફરીથી, મૌની અંકુર ગ્રુપ ઓફ સ્કૂલના 51 વિદ્યાર્થીઓ A1, 191 વિદ્યાર્થીઓ A2 પ્રાપ્ત કર્યું છે. તો વાણિજ્ય વ્યવસ્થા વિષયમાં 18, કંપની સેક્રેટરી વિષયમાં 11, અર્થશાસ્ત્ર વિષયમાં 9, નામાના મૂળ તત્વ વિષયમાં 9 અને આંકડાશાસ્ત્ર વિષયમાં 7 વિદ્યાર્થીઓએ 10માંથી 10 ગુણ મેળવ્યા છે. જ્યાં શાળાની વિદ્યાર્થીની કિંજલ નિલેશ હંસોરાએ A1 grade પ્રાપ્ત કરી 677 ટોટલ પ્રાપ્ત કરી 99.99 PR સાથે ગુજરાતના ટોચમાં સામેલ થઈ છે. તો શાળા દ્વારા દરેક વિદ્યાર્થીઓને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા.
આજ રોજ 12 કોમર્સ, 12 સાયન્સ અને ગુજસેટનું પરિણામ ડિક્લેર થયું છે. એમાં અમારા મૌની ગ્રુપ ઓફ સ્કૂલની વાત કરીએ તો ખૂબ સુંદર પરિણામ પ્રાપ્ત કરેલ છે. 12 કોમર્સની વાત કરું તો મૌની ગ્રુપ ઓફ સ્કૂલમાંથી ટોટલ 57 A1 grade છે, 191 A2 grade છે અને 100માંથી 100 માર્ક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની જો વાત કરું તો ઇકોનોમિક્સમાં નવ વિદ્યાર્થીઓ 100માંથી 100 મેળવે છે, બીએમાં 18 વિદ્યાર્થી, એસપીમાં 11, સ્ટેટિસ્ટિકમાં 7 અને અકાઉન્ટમાં નવ વિદ્યાર્થીઓ 100માંથી 100 ગુણ પ્રાપ્ત કરેલ છે અને શાળાનું રિઝલ્ટ 100% પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ. આ તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતીથી ખૂબ ખૂબ અભિનંદન.
આજે જ્યારે ગુજરાત શિક્ષણ બોર્ડે ધોરણ 12 સાયન્સ અને 12 કોમર્સનું રિઝલ્ટ ડિક્લેર કર્યું છે, ત્યારે 12 કોમર્સની અંદર હંસોરા કિંજલ, કે જે 99.99 પીઆર સાથે તેમજ 96.71% સાથે મૌની શાળા પરિવારમાં નંબર 1 પર આવેલી છે અને સાથે સાથે 57 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે. આ સફળતાની અંદર ખાસ જો જોવા જઈએ તો સૌથી અગત્યની બાબત એ છે કે આ 57 વિદ્યાર્થીઓ કે જેઓ A1 grade પ્રાપ્ત કર્યો છે, આજે જ્યારે શહેરની અંદર સ્કૂલ પ્લસ કોચિંગનો માહોલ હોય છે, ત્યારે આ વિદ્યાર્થીઓની ખાસ બાબત જો મારે કહેવી હોય તો આ બધા વિદ્યાર્થીઓ only for one time study વિદ્યાર્થીઓ છે. આમાંથી એક પણ વિદ્યાર્થીને 12 કોમર્સમાં ટ્યુશન હતું નહીં. માત્ર ને માત્ર શાળા પરથી અમે જે કંઈ પણ એને તૈયારી કરાવી, જે કંઈ પણ એક્ઝામો લીધી, એમાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ પૂરેપૂરો સપોર્ટ કર્યો.
મારું નામ કાનાણી પૂર્ણિમા સંજયભાઈ છે.
આજે 95.57 પર્સન્ટેજ આવ્યા છે, જે બદલ હું મારા શિક્ષકોને અને મારા પેરેન્ટ્સને વધારે thank you કહેવા માંગીશ, કારણ કે એ લોકોએ મને આ બાબતમાં ઘણું સપોર્ટ કર્યો છે. સ્પેશિયલી આ સ્કૂલની ફેકલ્ટીઝ બહુ જ સારી છે, તે આપણને બધી રીતે જ ગાઈડ કરે છે, મોટિવેશન.
શાળા અને ઘરે કેવા પ્રકારની તૈયારી કરી હતી ખાસ?
શાળામાં તો આ લોકો જે કરાવે તે કરો તો બી બહુ જ સારું છે અને ઘરે પોતાની રીતે આ લોકોના માર્ગદર્શનથી જ તૈયારી કરેલી છે.
ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવેલી ધોરણ 12 સાયન્સનું પરીક્ષાનું પરિણામ આજે એટલે કે 9મી મેના રોજ જાહેર કરાયું હતું, જેમાં સૌથી ઊંચું પરિણામ આવ્યું છે. તો સુરતની શાળાઓના વિદ્યાર્થીએ દર વખતે જેમ આ વખતે પણ બાજી મારી છે. ત્યારે સુરતની મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓએ A1 અને A2 grade મેળવવામાં સફળતા મેળવી છે.
मैं Nilima Sarkar, Mauni International School English medium principal, पूरे मौनी ग्रुप की ओर से साइंस के रिजल्ट को प्रेजेंट कर रही हूँ आपके ओर। हमारे करीबन काफ़ी बच्चे इस बार साइंस में अपीयर हुए, उसमें से 22 बच्चों का A1 आया है और 70 स्टूडेंट्स, 70 स्टूडेंट्स का A2 आया है। गुजसेट का रिजल्ट अफलातून रिजल्ट आया है, जिसको कह सकते हैं हम, जिसमें हमारे 100 से ऊपर 48 बच्चे हैं और हाईएस्ट स्कोरिंग जो हुआ है वो 118.75 रहा है। मैथ्स में अगर आप कहें, मैथ्स की बात करेंगे तो इतने सारे बच्चों में हमारे करीबन 8 बच्चों का 100 आउट ऑफ 100 आया है। फिजिक्स, केमिस्ट्री, बायोलॉजी की बात करेंगे तो 90 के ऊपर हमारी पूरी सीरीज़ है, यानी हमारा रिज़ल्ट बहुत ही अच्छा आया है। इसका ध्येय मैं सभी पेरेंट्स को, बच्चों को, सबको कॉन्ग्रेचुलेट करना चाहूँगी और ये कहना चाहूँगी कि अगर आप एनसीईआरटी पे कंसंट्रेट करेंगे तब आपका रिज़ल्ट सही बन पाएगा और यही एनसीईआरटी आपको जेईई और नीट के लिए भी आगे ले जाती है। तो कॉन्ग्रेचुलेशंस, और पूरे साल जो टीचरों ने मेहनत करी है उसके लिए thank you and congratulations to them also. Thank you.
पिछले साल से इस साल में क्या लग रहा है रिजल्ट?
पिछले साल केवल 61 स्टूडेंट्स का A1 आया था पूरे गुजरात में, इस बार वो 100,000 प्लस हो गया, यानी बहुत ही अच्छा रिजल्ट रहा इस बार। जो पिछले बार A1 grade में जो वेरिएशंस आए थे उस हिसाब से देखेंगे तो इस बार बहुत अच्छा रिजल्ट रहा है और इसमें सब बच्चों की मेहनत और शिक्षकों की मेहनत जो है वो रंग लाई है और सबका कंसंट्रेशन जो एक मूव हुआ कि एनसीईआरटी को पढ़ाया जाए और एनसीईआरटी पे कंसंट्रेट किया जाए, उसकी वजह से ये रिजल्ट रहा।
મારું નામ અક્ષય ભરતભાઈ રૂડકિયા. હું આ મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું, 12th સાયન્સમાં.
કઈ રીતનું આપનું રિઝલ્ટ હતું?
અહીંયા રિઝલ્ટ આ વર્ષે ખૂબ જ સારું હતું અને સાથ ટીચરોનો સાથ અને અમે જ્યાં 8, 8:30 સુધી રાત્રે રીડિંગ કરતા અને શિક્ષકોનો સપોર્ટ આમ ફ્રેન્ડલી કે જે આપણે ઘરે હોઈએ, આપણે કેમ પરિવાર સાથે વાત કરતા હોય એવો જ સંબંધ. એટલે આમ જેમ રિઝલ્ટ લાવવું હોય એને વે આમ મળી જતો ને શિક્ષકોનો સપોર્ટ એટલે ખૂબ જ હતો, મિત્ર તરીકે જ હતો.
ઘરે કઈ સપોર્ટ હતો અને તમારું પરિણામ કેટલું હતું?
હે?
તમારું પરિણામ કેટલું આવે, ઘરે ઘરે કેટલો સપોર્ટ હતો?
પર્સન્ટેજ 94 પોઈન્ટ સમથિંગ છે અને પર્સન્ટાઇલ 99.36 છે. અને ઘરેથી સપોર્ટ પૂરો કરતા કે જે સ્ટડી હાટું જે જરૂરી છે એ બધું આપતા, બધું જે રિક્વાયરમેન્ટ હોય એ બધી પૂરી કરી દેતા મમ્મી પપ્પાને, શિક્ષકો આપતા.
સોશિયલ મીડિયાના જમાનામાં કેટલો ટાઈમ અભ્યાસ કરતા અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા?
સોશિયલ મીડિયા વગર કામનું યુઝ નહીં કરવાનું. જોકે યુઝ હોય અને વગર કામનું હોય જ નહીં, પણ જો કોઈ અભ્યાસ જોયું છે તો પછી સામે વાંચવાનું પણ એટલી પ્રાયોરિટી આપવાની, એનાથી ડબલ હોવી જોઈએ. એટલે કે કામ પતી જાય પછી રિફ્રેશમેન્ટ માટે 5-10 મિનિટ it's okay, but આખો દિવસ એનું એ કરવું એ not valid.